હેલો ફેમિલી, કેમ છો દોસ્તો? બધા મજામાં? તો બધા મજામાં જ છો દોસ્તો. તો બધાને બાપા સીતારામને જય માતાજી. એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે દોસ્તો છે રવિવાર, અને આજે આપણો વ્લોગ શરૂ કર્યો છે 5:30, કેમ કે આજે દોસ્તો રવિવાર હતો તો થોડું કામ હતું, તો આપણે વ્લોગ થોડો મોડો શરૂ કર્યો છે. અને આજે આપણે સ્પેશિયલ અમારા દીદુબેનની ફરમાઈશ પ્રમાણે કે આજે આપણે બનાવવાની છે મેગી. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો દોસ્તો આજનો વ્લોગ બહુ મજેદાર બનવાનો છે. અને અમારા દીદુબેનને કીધું છે કે આજે મેગી બનાવવાની છે, તો અમારે આજે બનાવવાની છે મેગી. તો ચાલો આપણે વાર નહીં લગાડતા ફટાફટ બનાવીએ મેગી.
બધાને જય માતાજી ને જય બાપા સીતારામ. અને આજે અમારે બનાવવાની છે મેગી. તો અમે લઈ આવ્યા છે મેગી.
તો ફાઇનલી દોસ્તો આપણે મેગી બનાવવાની છે. તો જો આપણે ટમેટા પણ આવી ગયા છે, મેગી પણ આવી ગઈ છે. અહીં અમારા દીદુબેન ને શૈલેષભાઈ ને બધા બેસી ગયા છે. તો ફાઇનલી દોસ્તો હાલો આપણે ફટાફટ હવે ટમેટાને એવું બધું કટિંગ કરી નાખીએ. કરી નાખું ને દીદુ?
હા.
મેગી ખાવાની મજા આવે છે?
હા.
અમારા જોઈએ અમારા દીદુબેન અને શૈલેષભાઈ બે માંથી કોણ વધારે મેગી ખાય છે, તો આપણે જોઈએ. તો ચાલો દોસ્તો ફટાફટ હવે આપણે કટિંગ કરી નાખીએ ટમેટાનું ને કાંદાનું ને એવું બધું, અને પછી બનાવીએ ફટાફટ
મેગી.
તો ફાઇનલી દોસ્તો હવે આપણે ટમેટાનું કટિંગ કરવા મળ્યા છીએ. જો કેમ કે અમારે કાળી આજે ઘરે નથી, તો આજે અમારે કાળી દોસ્તો ઘરે નથી, તો અમારે ત્રણ જ છીએ, હું, દીદુ ને અમારા શૈલેષભાઈ. તો અમારે હાથે કટિંગ કરવું પડે છે. તો દીદુબેન જોવો અહીંયા હવે આપણે ટમેટાનું કટિંગ કરીએ છીએ. જો આવું જ હોય ને દોસ્તો કોમેન્ટમાં જરૂર જણાવજો ટમેટાનું કટિંગ કઈ રીતે કરવું. જો કે આપણે કોઈ દી કર્યું નથી, આપણે કોઈ દી ટમેટાનું કટિંગ બટિંગ કંઈ કરતા નથી.
ઠીક.
તો આજે અમારે કાળી ગઈ છે સાડી લેવા, સાડીઓને એવું લેવા ગઈ છે, લેસ ને એવું બધું. તો હવે અમે દીદુને તઈને બનાવી છે મેગી. જો કે આપણે પહેલી જ વખત મેગી બનાવવાની છે, તો જોઈએ કેવી મેગી બને. તો ફટાફટ દોસ્તો આપણે કરવા મળીએ ટમેટાનું કટિંગ. તો ફાઇનલી દોસ્તો જો આપણે મેગી ને ટમેટા અને ડુંગળી ને એવું બધું થઈ ગયું છે તૈયાર. અને અહીંયા આપણે મૂકી દીધું છે તપેલું. તો હવે આપણે ગેસ કરીએ શરૂ અને ફટાફટ. જો કે દોસ્તો આપણે કોઈ દી મેગી કાંઈ બનાવી છે નહીં, પણ આજે ટ્રાય કરવાની છે, કેવી બને એ હું તમને કહીશ. તો જો ટમેટા પણ આપણા તૈયાર થઈ ગયા છે, આપણું બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આ આપણે ગેસનો સ્ટવ કર્યો શરૂ, અને હવે આપણે લાઇટરથી ગેસ શરૂ કરી દઈએ. તો આ આપણો ગેસ પણ શરૂ થઈ ગયો છે.
જો કે દોસ્તો, આપણે કોઈ દી કંઈ મેગી બેગી બનાવ્યું છે નહીં, પણ આજે આપણે પહેલી વખત મેગી બનાવવાની છે. કેવી બને હવે ખબર નહીં, કેમ કે પહેલી વખત બનાવું છું એટલે કંઈ ખબર નથી. અને અમારા દીદુબેનની બધાને મેગી ખાવી છે, તો જોઈએ હવે કેવી મેગી બને. ફર્સ્ટ ટાઈમ આપણે મેગી બનાવી રહ્યા છીએ, હવે કેવી બને કંઈ ખબર નહીં. જો કે આપણે કોઈ દી આ તો આપણું કંઈ કામ છે નહીં, પણ હવે આજે પહેલી વખત આપણે બનાવવાની છે, કેવી બને ખબર નહીં. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ બતાવીશ કે કઈ રીતે હું મેગી બનાવું. અને જો કંઈ તમે કઈ રીતે બનાવો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો, અને મને પણ સજેસ્ટ કરજો કે કઈ રીતે બનાવાય, તો આપણને પણ ક્યારેક નેક્સ્ટ ટાઈમ બનાવવાની હોય તો ખબર પડે દોસ્તો. તો ચાલો દોસ્તો, હવે ફટાફટ બનાવી લઈએ મેગી. એટલે દોસ્તો, હવે આપણે અહીંયા મૂકી દીધું છે જો ગરમ પાણી, ગરમ પાણી થવા માટે મૂકી દીધું છે. અને હવે આપણે ટમેટાને બધું થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે મેગી છે, મેગીને તોડી લઈએ. તો મેગીને તોડી લઈએ. જો આપણે મેગી તોડી નાખી છે અને એની અંદરથી જો આ એક મસાલાનું પેકેટ નીકળ્યું. તો આપણે હવે આ બે મેગી તોડ લઈએ. હવે આપણે બે મેગી તોડી નાખી છે અને હવે આપણે જેવું ગરમ પાણી થાય એટલે દોસ્તો આપણે મેગી નાખી દેવું. કોમેન્ટમાં જણાવતા રહેજો કે મેગી આ રીતે જ બનાવે ને, જો કે આપણે કોઈ દી દોસ્તો બનાવી નથી તો કાંઈ ખબર નથી, બરોબર? તો કોમેન્ટમાં જણાવતા રહેજો, કોમેન્ટમાં જરૂર કહેજો કે મેગી કેમ બનાવાય, બરોબર? કે આપણે દોસ્તો કોઈ દી બનાવી નથી, કેમ હોય કેમ નહીં, બરોબર? હવે જો મેં તો ગરમ પાણી કરવા મૂકી દીધું છે. જેવું ગરમ પાણી થાય એટલે હવે એમાં પછી આપણે નાખી દેવાની છે મેગી, બરોબર? આપણે કોઈ દેવ બનાવી નથી, પછી કોમેન્ટમાં પાછા એમ ન કહેતા કે આમ ન હોય, સજેસ્ટ કરજો કે કઈ રીતે બનાવાય એમ, તો જેથી કરીને મારે પણ બીજી વખત બનાવવાની થાય તો એ રીતે બનાવવું. તો જો તમને પણ બતાવી દઉં કે હવે અહીંયા આપણે ગરમ પાણી જે કરવા મૂક્યું હતું એ ગરમ પાણી થઈ ગયું છે અને અહીંયા આપણે મેગીનું કટિંગ પણ કરી નાખ્યું છે. તો હવે આપણે ગરમ પાણી થાય એટલે એની અંદર મેગી નાખી દેવું, બરોબર ને દીદુબેન?
હા.
તો ચાલો દોસ્તો, હવે આપણે ગરમ પાણી થઈ ગયું છે, તો હવે એની અંદર આપણે મેગી નાખીએ. તો આપણે એની અંદર મેગી નાખવા મળ્યા છે. હવે અમારા દીદુબેને પણ નાખે છે. તો જોઈએ હવે કેવી આજે મેગી બને. તો કે આપણે કોઈ દી કઈ બનાવી છે નહીં. તો આ હવે આપણે નાખી દીધી છે મેગી અને હવે એને આપણે થોડી વાર ઢાંકી દઈએ. તો ફાઇનલી દોસ્તો, જો આપણે મેગી બનવા સડી થઈ ગઈ છે, બરોબર? 80% તો સડી ગઈ છે. જો તમને બતાવી દઉં, જો 80% સડી ગઈ છે. જો કે આપણે કહું કટિંગ નથી કર્યું, લાંબુ લાંબુ જ રાખ્યું છે. હા, 80% સડી ગઈ છે. તો હવે એની અંદર આપણે મસાલો નાખી દઈએ. તો હવે આપણે આ મસાલાનું પેકેટ તોડી લીધું છે, બરોબર? હવે મસાલો નાખી દઈએ. હા, મસાલો નાખ્યો છે.
મસાલો નાખી દીધો છે. જે કે બે પેકેટ આવ્યા છે તો આપણે બે નાખી દઈએ. તો કે એટલો બધો ઝાઝો નથી નાખવો, આપણે દોઢ પેકેટ નાખીએ, બરોબર. હવે આપણે આ દોઢ પેકેટ મસાલાનું નાખી દીધું છે. અને હવે એને દોસ્તો આપણે થોડીક હલાવી નાખીએ, કેમ રહે. ગેસ થોડોક ધીમો કરી નાખીએ અને હવે આને હલાવી નાખીએ. હવે આપણે થોડીક હલાવી નાખીએ છીએ મેગીને. તો ફાઇનલ દોસ્તો આપણે મેગી થઈ ગઈ છે તૈયાર. ફાઇનલી દોસ્તો આપણી મેગી થઈ ગઈ છે તૈયાર, બરોબર. અને હવે આપણે એને ઉતારી લઈએ. તો ફાઇનલી દોસ્તો જો આપણે મેગી થઈ ગઈ છે તૈયાર. કેવી બની મેગી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હું પણ ચાખીને બતાવી, ટ્રાય ટેસ્ટ કરીને બતાવીશ, બરોબર, કેવી બની છે, શું બન્યું છે. અને તો ચાલો હવે આપણે ફટાફટ, હવે ત્રણ જણા છીએ અમે, તો ત્રણ એને ડીશમાં આપી અને ખાઈ. તો દોસ્તો ચાલો હવે આપણે મેગી કરીએ, ત્રણ એને આપી. ગરમ ગરમ છે જોવા. હવે ત્રણેયને બરોબર ભાગ પાડી લઈએ. હવે પછી જોઈએ અમારે દીદુબેન કેટલી ખાય છે, કેવી બની દીદુબેન કોમેન્ટમાં કે, બધાને કહી ગયો કોમેન્ટમાં કે. તો કે કોક તમને તો કઈ રીતે ખબર પડે દોસ્તો કે કેવી બની, બરોબર. હું તમને જણાવું આગળ ખાઈને ટ્રાય કરીને એટલે કેવી બની. તો કે આમ જોયામાં તો દોસ્તો બહુ મસ્ત લાગે છે. હવે જોવી આગળ જોવા કેમ પણ કાંઈ ઘટે, કાંઈ ન ઘટે હો. હવે જોવો તમે, કાંઈ ઘટે, કાંઈ ન ઘટે હો. મોંઘા ભાવની છે, થોડીક નીચે પડી જાય તો એ ધ્યાન રાખવું પડે. ચાલો આ રીતે લેવાની જો કેમ.
બે ચમચી.
તો ચાલો દોસ્તો હવે ત્રણેયને આપી દીધી છે. ત્રણેયને જો ત્રણેયને આપી દીધી છે. જો શેને સરસ મજાની મેગી બનીને કાંઈ ઘટે નહીં. જો ત્રણેય હાટું આપી દીધી છે. તો હવે અમારે દીદુબેન ટ્રાય કરશે. ખાવ તો દીદુબેન કેવી છે કેજો કેવી બની એમ.
હા.
હવે અમારે દીદુબેન ખાય છે. હવે અમારે દીદુબેન તમને કહે કેવી બની. પેલા અમારે દીદુબેન ખાય ટ્રાય કરે.
કેવી બની દીધું?
સારી છે.
સારી છે, મસ્તીની બની ને?
હા, મસ્તીની ભાઈ.
તો હવે શૈલેષભાઈ તમે ટ્રાય કરો કેવી બની. હવે અમારા શૈલેષભાઈ ટ્રાય કરે છે. કેવી બની?
સારી છે.
કેવી બની? મસ્તી નહીં ભાઈ દોસ્તો, થોડીક ગરમ બની.
મસ્તકની છે.
તો જો બે અમારા દીદુબેન અને શૈલેષભાઈ તો કહે છે જોરદાર બની એમ. તો હવે આપણે પણ ટ્રાય કરીએ કેવી બની, બરોબર? આપણે પણ ટ્રાય કરીએ કેવી બની. હવે હું તમને કહું તો આ આપણે જો લઈ લીધી છે, બરોબર? હવે ટેસ્ટ કરીએ. મસ્ત બની હો દોસ્તો, કાંઈ ઘટે નહીં એમાં. હવે પહેલી વખત બનાવીએ અને એ પણ જોરદાર બની છે. તો ચાલો દોસ્તો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી તે મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી, ગુડ બાય.